સુધી અમને આખરી પ્રસિદ્ધિ રિપોર્ટ આવશે. એમાં અમે શું કર્યો, જે 29 એટલે 29 ઓક્ટોબર, 29/10 ઓક્ટોબર 24ના થતા 6/1, એટલે હમણાં 10 દિવસ પહેલાં જે ભારત ચૂંટણી પંચે આખરી યાદી પ્રસિદ્ધિ કરેલા છે, એમાં પણ જે નવા એડિશન થયેલા છે એનું પણ અમે સમાવેશ કરીને આજની તારીખે અમે આખરી પ્રસિદ્ધિ કરવામાં આવેલ છે. અને જે શેડ્યુલ છે આ પ્રમાણે છે. ચૂંટણી જાહેરાત એટલે આજની તારીખે છે, અત્યારે તૈયાર રહ્યા છે 21/1નું. જાહેરનામાનું પ્રસિદ્ધિ કરવાની તારીખ 27/1/25. ઉમેદવારી પત્ર ભરવા માટે છેલ્લી તારીખ 1/2/2025. ઉમેદવારી પત્રોની ચકાસણી 3/2/25. ઓકે. ઉમેદવારી પત્ર પાછી ખેંચી લેવા માટેની છેલ્લી તારીખ 4/2/2025. મતદાનની તારીખ 16/2/2025 રવિવારે અને સવારના 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. પુનઃ મતદાન પ્રશ્ન હોય તો એ 17/2/25ના તારીખે અને મતગણતરી તારીખ 18/2/25. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ 21/2/2025. રિપીટ કરવાની કોઈ જરૂર છે? ઓકે, સારું, થોડા શાંતિથી બોલું છું. ચૂંટણી જાહેરાત 21/1/2025. જાહેરનામા પ્રસિદ્ધિ કરવાની તારીખ 27/1/25. ઉમેદવારી પત્રો ભરવા માટેની છેલ્લી તારીખ 1/2/2025. ઉમેદવારી પત્રો ચકાસણી માટેની તારીખ 3/2/2025. ઉમેદવારી પાછી ખેંચી લેવા માટે છેલ્લી તારીખ 4/2/2025. મતદાનની તારીખ 16/2/2025 રવિવારે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. પુનઃ મતદાનની જરૂર હોય તો 17/2/2025. મતગણતરી તારીખ 18/2/2025. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ 21/2/2025. હવે ચૂંટણી હેઠળની સંસ્થાઓ વિસ્તારોમાં 21/1 આજથી ચૂંટણી જાહેરાત પૂરું થતાં આદર્શ આચારસંહિતા અમલમાં આવે છે. અને ચૂંટણી ઉમેદવારી જે પત્રો છે, ફોર્મ છે, ભરેલા ફોર્મ્સ, એનું કમિશનની વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો, ડાઉનલોડ કરી શકો છો. અને આ ચૂંટણી માટે જે 2016ના જે રાજ્ય ચૂંટણી પંચ તરફથી એક હુકમ કરવામાં આવેલ છે, એમાં 14 ડોક્યુમેન્ટ દસ્તાવેજો મતદારો માટે ઓળખાણ માટે જે લઈ શકાય એવા 14ની યાદી પણ અગાઉ આપેલા છે, ફરીથી આપીશું. કે પછી મતદાનના સમય ઓલરેડી મેં કહી દીધું. હવે આ મતદાન છે નગરપાલિકાઓની, કોર્પોરેશનની, આપ ઓળખું છું, આ મલ્ટી ચોઇસ મિશનમાંથી કરવામાં આવે છે અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની સિંગલ ચોઇસ મિશનમાંથી કરવામાં આવે છે, એટલે બધામાં ઈવીએમ દ્વારા કરવામાં આવે છે. હવે જે ચૂંટણી થવાનું છે એ કુલ સંસ્થાઓ 170 છે. એ પૈકીની વોર્ડ અથવા કોન્સ્ટિટ્યુન્સી કહેવાય એની સંખ્યા છે 696, 696.
કુલ બેઠકોની સંખ્યા 2178, 2178. કુલ મતદાનની મથકોની સંખ્યા 4390, એટલે 4390. આ પૈકી સંવેદનશીલ મતદાનની સંખ્યા 1032, અતિ સંવેદનશીલ મતદાનની સંખ્યા 244. એ તો અત્યારની પરિસ્થિતિની હિસાબે, પછી જ્યારે ચૂંટણી પ્રક્રિયા શરૂ થાય પછી બધા નોમિનેશન થાય, થોડું ઘણું ફેરફાર થશે. આ માટે ચૂંટણી અધિકારીની સંખ્યા 179 એટલે 179. મદદનીશ ચૂંટણી અધિકારી પણ એટલા સંખ્યામાં છે. અને પછી બેલેટ યુનિટની જરૂરિયાત છે 8351 રફલી. અને પછી સીયુની 5697, એટલે રિઝર્વ સાથે, રિઝર્વ તાલીમ માટે બધા અમે રાખીએ છીએ. એમાં પોલીસ સ્ટાફની જરૂરિયાત છે 25,000 જેટલા પોલીસ સ્ટાફની જરૂરત પડે. પોલીસની સ્ટાફનું 10,000 પ્લસ જરૂરત પડશે. અને પુરુષ મતદારોની સંખ્યા 19,84,000 જેટલા છે. સ્ત્રી મતદારોની સંખ્યા 19,01,000 જેટલા છે. અને અન્ય મતદારો છે 145, એટલે થર્ડ જેન્ડર કહેવાય એના માટે પણ 145 છે. અને આપણે ફોલ્ડરમાં જે કેટેગરી એટલે નગરપાલિકા કોર્પોરેશનના કેટલા મતદાર છે, પંચાયત જિલ્લા પંચાયતના કેટલા છે, તાલુકા પંચાયતના છે, એ બેકઅપ તમને ઓલરેડી આપેલા છે પત્રકમાં, ફોલ્ડરમાં તમે જોઈ શકો છો.
સાહેબ, એક ખાલી પૂછવું, ખેડા જિલ્લા પંચાયત નથી કરતા.
હા જી, નથી એટલા માટે આપણું જે બનાસકાંઠા,
અને બીજું, કેટલી ગ્રામ પંચાયતોની ઇલેક્શન્સ ડ્યુ છે?
હા,
કેટલા ગ્રામ પંચાયતોના?
લગભગ 4000 જેટલા ગ્રામ પંચાયતોની ડ્યુ છે. પરંતુ એને જે 27%ની જે ઓબીસી કમિશનની જે ભલામણ, જે ગવર્મેન્ટની નિર્ણય છે એના માટે રિઝર્વેશન કરવાનું છે, એ અત્યારે પ્રક્રિયા ચાલુ રહે છે. એટલે એનું પ્રક્રિયા પૂરું થાય તુરંત એને પણ કરવામાં આવશે.
પછી એવા કેટલા ગ્રામ પંચાયતો છે કે જે નવી અર્બન બોડીઝ હમણાં મ્યુનિસિપલ કોર્પોરેશન્સમાં તબદીલ થઈ? હા, નવ જે મ્યુનિસિપલ કોર્પોરેશન્સ જે બ્રોડ થયા અને એમાં ગામડા ગયા, એવા કેટલા ગામડા, ગ્રામીણ વિસ્તારો?
એ જે અત્યારે અમે ગ્રામસભાના ઇલેક્શનની વાત તો નથી, જે કેટલા ગ્રામ પંચાયત નજીકની શહેરમાં ભેળ થઈ ગયા એ આંકડા તમને પંચાયત અને શહેરી વિકાસ વિભાગ મળે છે. અહીંયા આટલું કહી શકું છું, જે નડિયાદની ખેડા જિલ્લામાં જે આણંદમાં વલ્લભ વિદ્યાનગર અને બીજું એક મ્યુનિસિપલ કરમસદ, એમાં કોર્પોરેશનમાં ભેલ થઈ ગયા, એટલે બે એનું અસ્તિત્વ નથી, એટલે આ બેમાં ત્યાં ઇલેક્શન કરવાનું નથી.
હવે જે ભણ્યા નથી, જે સ્મોલ ટાઉન કોર્પોરેશનમાં ગયા નથી, એવી કેટલી નગરપાલિકાઓ જેની તમે ઇલેક્શન નથી કરતા,
ઓકે, એ આંકડા તમને આપીશ.
જે ડ્યુ છે?
હા, આપીશ, સમજી
પ્રશ્ન સમજી ગયા ને તમે? હા, કારણ કે આપણી ડ્યુ તો લગભગ 76 78 પાલિકા હતી.
આપીશ. એમાં ડિઝોલ્વ થયેલા નગરપાલિકા છે 5 હતી: મોરબી, બોરસદ, સોજિત્રા, બોટાદ, વાંકાનેર.
હા, એક સેકન્ડ હો સર, રિપીટ કરો. મોરબી,
બોટાદ, બોરસદ, સોજિત્રા, વાંકાનેર. એ પૈકી બોરસદ અને સોજિત્રામાં સરકાર તરફથી જે રિઝર્વેશનની જે ઓબીસી કમિશન પ્રમાણે ભલામણ પ્રમાણે જે સરકાર નિર્ણય કર્યો એટલે રિઝર્વેશન હજુ નક્કી થયું નથી. ઓકે, એના માટે આ બે બાકી છે. અને સોજિત્રા, મોરબી જે આપણે ખબર છે એ પણ કોર્પોરેશન થયો.
બોરસદ અને સોજિત્રા
બોટાદ અને વાંકાનેર લેવાઈ ગયા, યાદીમાં છે.
યાદીમાં છે.
હા, પછી નવા નગરપાલિકા ત્રણ થયેલા છે, નખત્રાણા, વાઘોડિયા અને ટંકારા. ઓકે, નખત્રાણા વાઘોડિયાનું જે સીમાંકન કાર્યવાહી અત્યારે ચાલુ છે કે અમે કોશિશ કર્યો, પરંતુ લોકો તરફથી એટલે જે પોલિટિકલ પાર્ટીની રજૂઆત એવી છે, તમે આટલું ઉતાવળ નથી કરતા, થોડું શાંતિથી અમને સાંભળો. એટલે ના ના નખત્રાણા, વાઘોડિયા ત્રણ નવા છે. એ પૈકી નખત્રાણા અને વાઘોડિયામાં સીમાંકન માટે અમારી કક્ષાએ છે કાર્યવાહી ચાલુ છે અને સીમાંકન કાર્યવાહી પૂરું થાય એને અમે ચૂંટણી કરવાનું છે. પછી ટંકારા છે. ટંકારામાં શું થયો, પહેલાં મ્યુનિસિપાલિટી થઈ, પછી એમાં કંઈક ગામનું કંઈક કલ્યાણપુર કંઈ ગામ યાદ નથી, ગામનો કંઈ આમાં એડ કરવાનું કે ડિલીટ કરવામાં ફેરફાર થયો. એટલે પછી સરકાર તરફથી જે સીટો નક્કી કરવાનું અને પછી રિઝર્વેશન સીટો નક્કી કરવાનું આવવાનું બાકી છે, એ આવી જાય તો એનું પણ અમે સીમાંકન બાકી આજે વાઘોડિયા અને નખત્રાણાનું બાકી છે, એની સાથે ટંકારાનું પણ લઈ લઈશું.
પછી એક એવો પ્રશ્ન હતો કે કેટલી પાલિકાઓ વધી અને કેટલી સીટ વધી, પાલિકાઓનો એરિયા કેટલો નવો વધ્યો?
હા,
આ તમે ચૂંટણી હેઠળ 66 પાલિકા જે લઈ રહ્યા છો, લાઈક વિજાપુર નગરપાલિકામાં નવો વિસ્તાર એડ કરી રહ્યા છો.
હજુ બાકી છે મારા, હજુ હું જ કહું એમાં આવું છું, હજુ એક કેટેગરી બાકી છે મારા કહેવાનું. એક ડિઝોલ્વની વાત થઈ ગયો, નવાની વાત થઈ ગયો. હવે બીજા જે ડિઝોલ્વ થયું નથી અને પછી નવા નથી, પરંતુ ત્યાં ઇલેક્શન ના થવાના કારણે એવા છે. એમાં કરમસદ અને વલ્લભ વિદ્યાનગર મેં કીધું આપનું આણંદ શહેરમાં ભેળ થઈ ગઈ એટલે એનું અસ્તિત્વ નથી. હવે થરાદ, ધનેરા, વિજાપુર, ઈડર એ ચારમાં હદની વિસ્તારનું ફેરફાર થયો, એના કારણથી થરાદ, ધનેરા, વિજાપુર, ઈડર એના હદ ફેરફાર થવાથી સીમાંકનનો પ્રશ્ન છે. સરકાર કક્ષાએથી જે શું અસર પડે છે સીટો ઉપર બધા કરીને આપે તો પછી અમે એ પ્રમાણે કરીશું.
એક લાસ્ટ ક્વેશ્ચન સર, કે સીટો આ 66 નગરપાલિકામાં 66 જે નગરપાલિકાઓ છે એમાં સીટો વધે છે?
કયા?
ડ્યુ હતું આપણું, ડ્યુ હતું 5 વર્ષ, 7 વર્ષ, 6, 6.5 વર્ષથી. 6.5 વર્ષ પહેલા જ્યારે, પરમાર સાહેબ તમે સમજતા હોય તો, 6.5 વર્ષ પહેલા જ્યારે આપણે ઇલેક્શન્સ કર્યું હતું એના કરતા આ 66માં જઈએ ત્યારે સીટો વધી છે કે એ જ સીટો ઉપર આપણે ઇલેક્શન્સ કરીએ છીએ?
ના ના નહીં, જો સીટો કેવી રીતે વધે, સીમાંક જે રિઝર્વેશન થયું ને ઝવેરી કમિશનના ભલામણ પર સરકારે 10%ના બદલે 27% કર્યો.
નથી વધી? હા, તો હું એ જ રિઝર્વેશન હેઠળની કહું છું કે 10% હતું ત્યારે કેટલી રિઝર્વ સીટો રિઝર્વ હતી અને 26% કેટલી સીટો?
બાકી એસસી એસટી ના, સીટો, જો સીટો અમે અહીંયાથી ફેરફાર કરતા નથી. સરકાર સીટ નક્કી કરીને જે એના માટે સીટો કેવી રીતે નક્કી કરવાનું, નગરપાલિકા માટે, જિલ્લા પંચાયત માટે વગેરે માટે વસ્તીના આધારે એ લોકો કરવાનું છે. કોર્પોરેશન માટે સરકાર જે નક્કી કરે પ્રમાણે, પણ નગરપાલિકા અન્ય લોકો.